માતૃશ્રી હીરાબા સરોવર લોકાર્પણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રી મુળુભાઈ બેરા, પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી હેતલબેન ઠાકોર, સાંસદ શ્રી ભરતસિંહ ડાભી, મારા સાથી ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખ શ્રી અનિતાબેન, પૂર્વ મંત્રી શ્રી દિલીપજી ઠાકોર, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ, પૂર્વ સાંસદ શ્રી દિલીપભાઈ પંડ્યા, ધોળકિયા ફાઉન્ડેશનના ચેરમેન શ્રી સવજીભાઈ ધોળકિયા, જળ સંપત્તિ વિભાગના સચિવ શ્રી પીસી વ્યાસ, હુડકોના ડિરેક્ટર શ્રી કેસી પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી તુષારભાઈ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ચંદ્રકાંતભાઈ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. પહેલા જેમણે ગુજરાતને નવી દિશા આપી અને હવે જેઓ ભારતને સંપન્નતા, સમૃદ્ધિની નવી સ્થિતિ તરફ લઈ જઈ રહ્યા છે એવા નવા ભારતના સ્વપ્નદ્રષ્ટા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને સમગ્ર ગુજરાતની જનતા વતી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભારતના ઇતિહાસ અને સંસ્કૃતિમાં માતાઓની હંમેશા આગવી ભૂમિકા રહી છે. આવી માતાઓએ ઇતિહાસ અને રાષ્ટ્ર નિર્માણમાં પોતાના સંતાનોમાં સાહસ, શૌર્ય અને સંસ્કાર સિંચનથી અમૂલ્ય યોગદાન આપ્યું છે. ભગવાન શ્રી રામના માતા કૌશલ્યાજી, ભગવાન શ્રી કૃષ્ણના માતા યશોદા, શિવજી મહારાજના માતા જીજાબાઈ તેમજ આ નગરનું નામ જેના પરથી પડ્યું છે તે સિદ્ધરાજ જયસિંહના માતા મીનળ દેવી જેવી અનેક માતાઓના ઉદાહરણ આપણા ઇતિહાસમાં છે. એટલું જ નહીં, આપણે ત્યાં નદીઓને પણ લોકમાતા તરીકે પૂજવાની પરંપરા છે. દેશની સાત પવિત્ર નદીઓમાં સ્થાન ધરાવતી લોકમાતા સરસ્વતીના કાંઠે વસેલું આ સિદ્ધપુર નગર માતૃગયા તીર્થ ક્ષેત્ર તરીકે પ્રખ્યાત છે. લોકમાતા સરસ્વતીના નવસર્જનથી નિર્માણ થયેલા સરોવરને આપણા આ જનનાયકના પુણ્ય શ્લોક માતૃશ્રી હીરાબા સરોવરનું નામ આપવાની સૌભાગ્ય તક મને મળી છે, ત્યારે હું હીરાબાની દિવ્ય ચેતનાને હૃદયથી વંદન કરું છું.
આદરણીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસે તેમના માતૃશ્રી હીરાબાનું આનાથી ઉત્તમ પુણ્ય સ્મરણ કોઈ હોઈ જ ન શકે એમ હું સમજુ છું. મોદી સાહેબના માતા હીરાબાએ સંતાનોના ઉછેર માટે ખૂબ સંઘર્ષ કર્યો હતો. પોતાના ઘરની આસપાસ ઘરોનું ઘરકામ કરીને બાળકોને સારું શિક્ષણ અને સારા ઉછેર તથા સંસ્કારનું સિંચન હીરાબાએ કર્યું છે. એમના એ સંસ્કાર ઘડતરને કારણે જ આપણને આદરણીય મોદી સાહેબ જેવા રાષ્ટ્રને સમર્પિત અને સૌના વિકાસ માટે પ્રતિબદ્ધ જનનાયક વડાપ્રધાનશ્રી મળ્યા છે. વડાપ્રધાનશ્રીની જન્મભૂમિ ઉત્તર ગુજરાત પાણીની ખૂબ જ અછત ધરાવતી ભૂમિ કહેવાતી, ત્યારે માતા હીરાબાએ પાણી માટે કપરો શ્રમ કર્યો છે. વડનગરમાં શર્મિષ્ઠા તળાવના તળાવમાં ઉતરીને માતા હીરાબા પાણીના બેડા ભરીને લાવીને લોકોને ઘરે પહોંચાડતા અને પરિવાર માટે આવક રડતા. એટલું જ નહીં, ઉનાળાની ગરમીમાં વડનગરમાં પાણીની પરબ માટે માથે બેડા ઉચકીને લાવતા અને લોકોની તરસ છીપાવવાનું કાર્ય પણ કરતા. આ ધરતી પર ઉછરેલા વડાપ્રધાનશ્રીએ પાણીની અછતનો સામનો કરતા ઉત્તર ગુજરાતને ઉત્તમ ગુજરાત બનાવવાની નેમ રાખી હતી. આ માટે બે દાયકા પહેલા, હમણાં આપણા મંત્રીશ્રીએ કીધું એમ, બે હજાર પાંચમાં ઋષિ પંચમીના પવિત્ર દિવસે તેમણે આ લોકમાતા સરસ્વતીમાં નર્મદા મૈયા અને સાબરમતી નદીના પાણીનો જળાભિષેક કરી સર્વ સરસ્વતી નર્મદા મહાસંગમથી કરાવ્યો હતો. વડાપ્રધાનશ્રીએ લોકમાતા નદીના એકત્રીકરણના મેગા પ્રોજેક્ટથી આ ધરતી પરથી જ ગુજરાતમાં પ્રથમ ઐતિહાસિક પહેલ કરાવી હતી. આજે સિદ્ધપુરમાં એવો જ માતૃશક્તિની વંદનાનો એક ઐતિહાસિક અવસર છે. આ અવસરે ધોળકિયા ફાઉન્ડેશનના સહયોગથી લોકમાતા સરસ્વતીના નવસર્જનનું કદમ મહત્વપૂર્ણ સાબિત થશે. આ માટે ફાઉન્ડેશનના ચેરમેન શ્રી સવજીભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આના પરિણામે ઉત્તર ગુજરાત, ગાંધીનગર, મહેસાણા અને પાટણ અને બનાસકાંઠા જિલ્લાના પંદરસો હેક્ટરથી વધુ વિસ્તારને પૂરક સિંચાઈનો લાભ મળશે અને ભૂગર્ભ જળ પણ ઊંચા આવશે. આપણે ત્યાં કહેવત છે કે જેણે વેઠ્યું હોય તેને જ વેદનાની ખબર પડે. મોદી સાહેબે તેમની માતાને આર્થિક આધાર માટે અને પાણી માટે વેદના વેઠતા જોયા હતા. આથી તેમણે મુખ્યમંત્રી તરીકે ગુજરાતને પાણીની સમસ્યાથી મુક્તિ કરવાનો નિર્ધાર કર્યો હતો. તેમણે જનશક્તિને જલશક્તિ સાથે જોડીને રાજ્યમાં જળ વ્યવસ્થાપનનું પાણીદાર આયોજન કર્યું. મોદી સાહેબે જનભાગીદારીને જળ વ્યવસ્થાનમાં જોડીને જોડવાની જે પ્રેરણા હતી તેના પરિણામે સેવા સંગઠનો પણ ચેકડેમ, બોરીબંધ અને નદીઓના નવસર્જનના સેવા કાર્યમાં મોટા પાયે જોડાયા. આદરણીય મોદી સાહેબે પાણીને વિકાસનું પારસમણી બનાવ્યું છે અને રાજ્યના ખૂણે ખૂણે ખેતી માટે, પીવા માટે પાણી પહોંચાડ્યું છે. પાણીની સમસ્યાની ચિંતામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશાદર્શનમાં ચિંતન ભળ્યું અને જળ સમસ્યાના કામ ચલાવ કે થીગડ થાગડ ઉપાયને બદલે કાયમી અને સમાજને હિતકારી ઉકેલની દિશા ખુલી. માતા હીરાબાએ સૌને મદદરૂપ થવાના અને સૌનું હિત જોવાના જે સંસ્કાર આપ્યા તેને આદરણીય મોદી સાહેબે સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ મંત્રથી ચરિતાર્થ કર્યા છે. તેમણે વડાપ્રધાન તરીકે ગરીબ, વંચિત, પીડિત અને છેવાડાના માનવીના હિતોને અગ્રતા આપી છે. સૌને પીવાનું પૂરતું પાણી મળે, વીજળી મળે, ગરીબોમાં ગરીબમાં ગરીબ પરિવારને શ્રેષ્ઠ આરોગ્ય સેવા મળે, તેના તેમના સંતાનોને સારું શિક્ષણ મળે, યુવાનોને રોજગારી મળે, તેની સતત દરકાર લઈને અનેક કલ્યાણકારી યોજનાઓ મોદી સાહેબે આપી છે. માતા હીરાબાએ અભાવોમાં પણ અર્થપૂર્ણ જીવન કેવી રીતે જીવી શકાય તેનું જે સંસ્કાર સિંચન કર્યું તેની સુવાસ વડાપ્રધાન આજે રાષ્ટ્રહિતને સમર્પિત જીવન સાથે ફેલાવી રહ્યા છે. પોતાના જીવનની ક્ષણ ક્ષણ અને પળ પળ દેશ હિત માટે અને સમાજના અંતિમ છોરના વ્યક્તિ માટે ખપાવી દેનાર યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દરેક વ્યક્તિને પોતાની માતાનું ઋણ સ્વીકારવા એક પેડ મા કે નામનું આહવાન કર્યું છે. તેમણે પાણીના ટીપે ટીપા સંચય માટે કેચ the rain જેવા પર્યાવરણલક્ષી અભિયાન પણ દેશવાસીઓને આપ્યા છે. આજે અમે અહીંયાથી મોરબીથી સીધા અહીંયા આવ્યા તો મોરબીમાં પણ નમો વન તરીકે દસ લાખ ઝાડ સાથેનું આજે એક વન તૈયાર થયું છે. ત્યાં આગળ દસ લાખ ઝાડ સાથેનું, એટલે ખૂબ મોટી વાત છે પર્યાવરણ માટે. જે એમની હંમેશા એમને કહીએ કે દ્રઢતાથી કહેતા હોય છે કે ભાઈ આની પાછળ પડવું પડશે તો જ આમાંથી આપણે જે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ તે ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવાનો જો કોઈ ઉપાય હોય તો જેટલું ગ્રીન કવર વધારીશું એટલું આપણા માટે ફાયદાકારક હશે.
માતા હીરાબાએ આપેલા આત્મનિર્ભરતાના સંસ્કાર ઉજાગર કરતા મોદી સાહેબે આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી અપનાવવાની હાકલ વોકલ ફોર લોકલથી કરી છે. વડાપ્રધાનશ્રીના બધા અભિયાનોને સાકાર કરવા આપણે સૌ તેમના જન્મદિવસે સંકલ્પ લઈએ. ફરી એકવાર પૂજ્ય હીરાબાની દિવ્ય ચેતનાને વંદન કરીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.